જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો બસ આજે આપણે બનાવવાના છે ચટાકેદાર પંજાબી સ્ટાઇલમાં ચણાનું શાક, અને એ બી આ લીલા ચણાનું. તો આ ચણા મેં પલાળી દીધા હતા, પછી આ રીતે બાફી લીધા હતા. બાફી લીધા હતા એટલે થોડો કલર ચેન્જ થઈ ગયો છે. અને મેં ગ્રેવી માટે લીધી છે ડુંગળી, ટામેટાં, મરચાં, આદું, લસણ અને આ કોથમરીની ડંઠલ લીધી છે. આ બધું આપણે પીસી લેવાના છે મિક્સર જારમાં. ગ્રેવી કરી લઈશું. તો અહીંયા જો આપણી ગ્રેવી થઈ ગઈ છે અને પછી આપણે એક પેન મૂકીને પેનમાં આપણે તેલ મૂકવાના છે. તેલ મૂકીને તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં નાખવાના છે હિંગ, તમાલપત્ર અને સૂકું લાલ મરચું નાખીશું. અને પછી થોડી સાંતળીને પછી આપણે જે ગ્રેવી પીસી હતી તે ગ્રેવી નાખી દેવાની છે. અને આ શાક ખાવામાં ખૂબ જ મસ્ત લાગે છે. એકદમ પંજાબી સ્ટાઇલમાં આપણે આ શાક ટેસ્ટી બનાવવાના છીએ. તો બસ જો અહીંયા મેં ગ્રેવી સારી રીતે સાંતળી લીધી છે. સાંતળવા દઈશું હજી વધારે. અને જો અહીંયા ફતફત થઈ ગયું છે, એકદમ સારી રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે એમાં બધા મસાલા ઘરના જ યુઝ કરવાના છે, રેગ્યુલર બધા મસાલા છે. મીઠું નાખ્યું છે, હળદર નાખી છે, ધાણા જીરું પાવડર નાખ્યું છે આપણે, લાલ મરચું પાવડર અને આમાં એક મસાલો નાખ્યો છે કિચન કિંગ મસાલો, બસ બીજું. અને નોર્મલ આપણે જે રેગ્યુલર વાપરતા હોય એ બધા ગરમ મસાલો. તો બસ અહીંયા જો ચપટી જેટલો ગરમ મસાલો નાખ્યો છે અને એક ચમચી જેટલો મેં કિચન કિંગ મસાલો નાખ્યો છે. બસ સારી રીતે આને બી મિક્સ કરી લીધું અને હજી થોડીક વાર આ મસાલા સારી રીતે ચડે એટલે આપણે એમાં થોડું પાણી નાખીને થોડી મસાલાને ગ્રેવીમાં સારી રીતે ચડવા દઈશું. ચડી જાય પછી આ રીતે તમે જુઓ છો તો તેલ કેટલું છૂટું પડી ગયું છે અને આપણી ગ્રેવી બી સારી રીતે પાકી ગઈ છે. તો હવે આપણે એમાં નાખી દેવાના છે બાફેલા ચણા અને એને બી સારી રીતે મિક્સ કરી લેશું અને નોર્મલ અડધો ગ્લાસ બી નહીં, થોડું એવું પાણી નાખીશું અને પછી એને થોડીક વાર ગ્રેવીની અંદર સારી રીતે ચડવા દઈશું. તો બસ પછી આપણું આ શાક ટેસ્ટી તૈયાર થઈ જશે. અને આ લીલા ચણાનું શાક છે, જે આપણે રેગ્યુલર જે ચણા વાપરીએ છીએ એ ચણાનું શાક નથી, આ લીલા ચણા છે. પણ થોડો બાફ્યો એટલે થોડો કલર નોર્મલ ચેન્જ થઈ ગયો છે. તો બસ આ રીતે જુઓ તમે જુઓ, થિકનેસ બી સારી થઈ ગઈ છે અને આપણું શાક બી સારી રીતે થઈ ગયું છે. તો આ હતી મારી પંજાબી સ્ટાઇલમાં ચણાના શાકની રેસીપી. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.